મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડના ડાભામાં વીજકરંટથી પિતા પુત્રના મોત. પિતાને કપડાં સુકવવાના તારને અડકતા લાગ્યો હતો કરંટ. પિતાને બચાવવા જતા પુત્ર અને માતાને પણ લાગ્યો કરંટ. પિસ્તાળીસ વર્ષીય પિતા અને સત્તર વર્ષીય પુત્રનું વીજ કરંટથી મોત નીપજ્યું. માતાને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. વીજ કરંટની ઘટના બાદ પંથકમાં શોકનો માહોલ સર્જાયો છે. તો બાયડના ડાભામાં વીજ કરંટથી પિતા પુત્રના મોત થયા છે. પિતાને કપડાં સુકવવાના તારને અડકતા લાગ્યો હતો કરંટ. પિતાને બચાવવા જતા પુત્ર અને માતાને પણ કરંટ લાગ્યો. પિસ્તાળીસ વર્ષીય પિતા અને સત્તર વર્ષીય પુત્રનું વીજ કરંટથી મોત થયું છે. માતાને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. વીજ કરંટથી ઘટના બાદ પંથકમાં શોકનો માહોલ સર્જાયો છે.